નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. તો આજનો આ વિડીયો છે એ તાર ફેન્સિંગ યોજનામાં તમે અરજી કરવા માગતા હો તો કઈ રીતે કરી શકો, કઈ રીતે તમે આગળ વધી શકો એના વિશે આ વિડીયો છે. કઈ કઈ બાબતો આ વિડીયોની અંદર કવર કરશું એનો આપણે એક તો પહેલાં અહીંયા થોડુંક જોઈ લઈએ, કારણ કે આખો વિડીયો છે એમાં લગભગ બધી જ તમારા મગજમાં જે પ્રશ્નો ઊભા થતા હશે બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ એક જ વિડીયો થકી તમને દેવાની ટ્રાય કરશું. વિડીયો કદાચ થોડોક લાંબો થાય પણ શાંતિથી આખો વિડીયો તમે જોજો, એટલે તમારે આ તાર ફેન્સિંગ યોજનાને લગતા જે જે પ્રશ્નો હશે બધાનું સોલ્યુશન મળી જશે. હવે વિડીયોમાં આપણે તો પહેલાં તો એ વાત કરશું કે કેટલી સહાય આપણે મળવાપાત્ર થશે, પછી ફોર્મ કેવી રીતે તમારે ભરવું, પછી ફોર્મ કઈ રીતે તમે ભરી શકો, મતલબ કઈ જગ્યાએથી ફોર્મ ભરાશે, ઓનલાઈન ભરાશે કે ઓફલાઈન ભરાશે, એ બધું આપણે જાણીશું. પછી ફોર્મ ભરવાના ચાલુ ક્યારથી થશે એ પણ વિડીયોમાં તમને જાણવા મળી જશે. પછી વાડ બનાવવા માટે તમને કેટલા દિવસનો ટાઈમ આપવામાં આવશે એની પણ આપણે વાત કરશું. વાડ બનાવવાના અમુક નિયમો સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા હોય છે, તો એ નિયમો શું શું હોય છે એ પણ આપણે વિડીયોમાં જાણીશું. આગળ આપણે એ વસ્તુ જાણીશું કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે છે આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી રહેશે, અને ફોર્મ ભરાય પછી તમે ફોર્મ કઈ જગ્યાએ જમા કરશો, કારણ કે ખાલી ફોર્મ ભરી દેવું મહત્ત્વનું નથી, એ ફોર્મ તમે કઈ જગ્યાએ જમા કરાવશો, કઈ જગ્યાએ તમારે પહોંચાડવાનું હોય છે એની આપણે વાત કરશું. પછી અમુક એવા નિયમો હોય છે કે ભાઈ થાંભલા કેવડા રાખવા, તો એ પણ આપણે આ વિડીયોમાં ડિટેલમાં જાણીશું. થાંભલા વચ્ચે જગ્યા કેટલી રાખવી એ બધી માહિતી મેળવશું. પછી વસ્તુઓ વાપરવાના પણ અમુક નિયમો છે કે કેવી કેવી વસ્તુઓ તમે આજે તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવા માટે વાપરવાની હોય છે, તો એ નિયમો પણ આપણે જાણીશું. અને ડોક્યુમેન્ટ કેટલા દિવસમાં તમારે જમા કરાવવાના રહેશે અને યોજના છે એનો લાભ તમને કેટલા દિવસમાં મળશે, આ બધા તમારા જે પ્રશ્નો છે એને આપણે આગળ ડિટેલમાં જાણવાના છીએ. એટલે શાંતિથી ધ્યાન દઈ અને આખો વિડીયો તમે જુઓ અને પછી જો ફોર્મ તમારે ભરવાનો હોય તો તમે આરામથી આગળ વધી શકશો. આગળ વધીએ હવે આપણે તાર ફેન્સિંગ યોજનામાં અમુક નિયમો છે. પહેલાં તો એ નિયમો આપણે એકદમ ડિટેલથી જાણી લઈએ. વિડીયો થોડોક ડિટેલમાં જ બનાવવાની ટ્રાય કરી છે, કારણ કે આ યોજનામાં ઘણા બધા પ્રોબ્લેમ થાય છે અને છેલ્લે તમને સહાય મળતી નથી, એટલે ભલે વિડીયો લાંબો થાય પણ આખો વિડીયો જોવાનો છે. ઓછામાં ઓછા છે એ 2 હેક્ટર જમીન તમારી પાસે હોવી જોઈએ. 2 હેક્ટર જમીનની અંદર તમારે આ જે છે સહાય મેળવવાની હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો પાસે 2 હેક્ટર જમીન નથી હોતી, તો એને શું કરવું એ પણ આપણે જાણીશું. 1 હેક્ટર એટલે લગભગ 6.25 વીઘા, 6.25 વીઘા જેટલી જમીન થાય, એટલે 2 હેક્ટર એટલે 12.50 વીઘા, મતલબ કે 12.5 વીઘાની આસપાસ તમારી પાસે જમીન હોવી જોઈએ. હવે તમારે આ યોજનાનો લાભ લેવો છે, તમારી પાસે 12.5 વીઘા જમીન નથી, તો તમારે શું કરવું એની જો આપણે વાત કરીએ તો 2 અથવા 2થી વધારે ખેડૂતો છે પોતાનું એક જૂથ બનાવી, મતલબ કે ગ્રુપ બનાવીને પણ આ યોજનાનો લાભ લઈ શકે. જેમ કે દાખલા તરીકે 2 ખેડૂતો છે તો એ બાજુ બાજુમાં ખેતર છે તો એક ગ્રુપ બનાવી અને આ યોજનાનો લાભ લઈ શકે. 2 ભાઈઓ છે તો એ 2 ભાઈઓ આ યોજનાનો લાભ છે ગ્રુપ બનાવીને લઈ શકે, જો એની પાસે 12.5 વીઘા જમીન ના હોય તો. એમાં હવે તમે ગ્રુપ બનાવો છો તો એના પણ કંઈક નિયમો છે. પેલું કે એક ખેડૂતને ગ્રુપનો લીડર નક્કી કરવાનો હોય છે. કોઈ પણ 2 ભાઈઓ છે એમાંથી કોઈ પણ ખેડૂત હોય એને એક ગ્રુપનો લીડર બનવાનું છે અને એને પછી અરજી કરવાની છે. હવે અરજી થયા બાદ 7 દિવસની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજીની જે પ્રિન્ટ છે તમારી એ એમને તમારે ત્યાં જમા કરાવવાની રહેશે અને રૂબરૂમાં જવાનું રહેશે, જેની આપણે ડિટેલમાં પણ વાત કરીશું. અને આગળ આપણે એ વાત કરીએ કે હવે જરૂરી દસ્તાવેજો શું શું હોય છે અને બીજા શું શું નિયમો હોય છે. હવે તાર ફેન્સિંગ યોજના છે તો એની માટે તમારે પહેલાં તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ખાસ તો તમે જે અરજી કરી હશે એમાં તમારી જે ખેડૂત હોય એની સહી કરી અને એક તો એ પ્રિન્ટ તમારે રાખવાની છે. બીજું, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક એક તમારે બનાવવાનું રહેશે. બાહેધરી પત્રક એટલે સાવ આપણે દેશી ભાષામાં કહીએ તો સોગંદનામું, એક બાહેધરી પત્ર તમારે બનાવવાનું રહેશે. બીજું કે 7/12 અને 8 અની નકલ તમારે જોશે. 2 ખેડૂત મિત્રો હોય અથવા તો 3 હોય, ગ્રુપ બનાવેલું હોય તો બધાયની 7/12 અને 8 અની નકલ તમારે જોશે. બીજું કે બેંક પાસબુકની નકલ અથવા તો રદ થયેલો ચેક, આ બેમાંથી ગમે એ એક હાલે. મતલબ એ છે કે તમારી બેંકની જે ખાતાની ડિટેલ હોય એ એ લોકોને જોતી હોય છે, એટલે તમે કાં તો બેંકની પાસબુક હોય એની નકલ આપી શકો અથવા તો રદ થયેલો તમારો ચેક હોય તો એ પણ તમે આપી શકો. બીજું કે આધાર કાર્ડની નકલ તમારે એક આપવાની રહેશે. પછી કબૂલાતનામું અને સ્વઘોષણાપત્રક તમારે આપવાનું રહેશે. ડીમાર્કસલવાળો એક તમારે નકશો આપવાનો રહેશે. તો આ થઈ ગયા ડોક્યુમેન્ટની વાત. હવે આગળ આપણે જો વાત કરીએ તો Tar Fencing તમે કઈ રીતે કરી શકો એની કંઈક ગાઈડલાઈન છે. અને આ તમે અત્યારે અહીંયા એક નકશો જોઈ શકો છો જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે અને આ નકશો છે એ રીતના તમે કંઈક તાર ફેન્સિંગની જે યોજના છે એના માટે વાડ બનાવી શકો. હવે નકશા ઉપરથી આપણે આગળ જો વાત કરીએ તો જે એની ગાઈડલાઈન છે એમાં એક તો તમારે જે થાંભલા તમે ખોડો છો એની નીચે ખાડા ખોદવા જરૂરી છે. ઘણી બધી વખત જે છે ખેડૂત મિત્રો ખાલી યોજનાનો લાભ લેવા માટે નામના થાંભલા ઊભા કરી દેતા હોય છે, તો એ નથી કરવાનું. પ્રોપર ખાડા ખોદીને થાંભલા ઊભા કરવાના રહેશે. પછી થાંભલા તમે કેવા ઉપયોગમાં લઈ શકો એની પણ ડિટેલમાં વાત કરેલી છે. તો કે સિમેન્ટ કોન્ક્રીટવાળા થાંભલા ઊભા કરવાના રહેશે અને જે ઓછામાં ઓછા 2.5 મીટરના હોવા જોઈએ. હવે કદાચ જો તમે સિમેન્ટ કોન્ક્રીટવાળા થાંભલા છે એનો યુઝ કરવા ના માગતા હોવ તો એની જગ્યાએ તમે લોખંડના અથવા તો ગેલ્વેનાઇઝના થાંભલા પણ, આપણે જે પાઇપ કહીએ એનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ એ આઈએસઆઈના માર્કાવાળા એટલે કે ઓરિજિનલ જે માર્કાવાળો હોય છે એ જ લોખંડ તમે અથવા તો એ જ ગેલ્વેનાઇઝ તમે ઉપયોગમાં લઈ શકો. બીજું જો આગળ વાત કરીએ તો બે થાંભલા વચ્ચે વધુમાં વધુ અંતર જે હોય છે એ 3 મીટરનું હોવું જોઈએ. જેમ મેં વાત કરી એમ કે યોજનાનો લાભ લેવા માટે ઘણા બધા દૂર દૂર થાંભલા રાખી અને આછી આછી વાડ બનાવી દઈએ તો એ નહીં ચાલે. બે થાંભલા વચ્ચે વધુમાં વધુ 3 મીટરનું અંતર હોવું જોઈએ, એનાથી વધારે અંતર ના હોવું જોઈએ. પછી દર 15 મીટરના ગાળે બંને બાજુ સહાયક થાંભલા મૂકવાના રહેશે. એટલે દર 15 મીટરનો જે ગાળો બને એમાં પછી જે થાંભલા આવતા હોય એ થાંભલાને ટેકો દેવા માટે સહાયક થાંભલા છે એ બંને બાજુ તમારે રાખવાના રહેશે. તો આવા કંઈક નિયમો છે. આગળ જો વાત કરવામાં આવે તો પૂર્વ મંજૂરી મળ્યા બાદ શું કરવું એની આપણે ડિટેલમાં વાત કરીએ તો Tar Fencing બનાવવાની કામગીરી છે તમારે 120 દિવસમાં પૂરી કરવાની રહેશે. સામાન્ય ખરીદીનું એક જે જીએસટીવાળું બિલ હોય, તમે જે જે ખરીદી કરેલી હોય એનું જીએસટીવાળું બિલ તમારે ખાસ ભેગું રાખવાનું અને એની સાથે બીજા જે ડોક્યુમેન્ટ આપણે આગળ વાત કરી કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોશે એ બધા ડોક્યુમેન્ટ તમારે જિલ્લા ખેતીવાડી અધિકારીને જમા કરાવવાના રહેશે. પછી તમારી જે સ્થળ ચકાસણી, હવે આમાં બે રીતે સ્થળ ચકાસણી થશે. એક તો તમે જ્યારે તમારી અરજી છે એ પાસ થવાની હશે એ પહેલાં એક સ્થળ ચકાસણી થશે કે ભાઈ જેની અંદર તમારી પાસે કોઈ વાડ બનાવેલી નથી, અને પછી મંજૂરી મળી જાય પછી પણ તમારી સ્થળ ચકાસણી થશે કે ભાઈ પ્રોપર આ લોકોએ જે છે એ વાડ બનાવેલી છે કે નહીં. એ બધું થઈ જાય પછી સહાય છે તમારા બેંકના ખાતામાં જમા થશે. કેટલી સહાય મળવાપાત્ર થશે એની જો આપણે ખાસ વાત કરીએ તો રનિંગ મીટર દીઠ 200 રૂપિયા અથવા તો 50%, આ બંનેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. ઘણી વખત આ પોઈન્ટ હાઇલાઇટ કરવામાં નથી આવતો, પણ હું તમને હાઇલાઇટ કરી અને સમજાવું. વધારેમાં વધારે તમને છે એ 200 રૂપિયા અને અથવા તો 50%, આ બેમાંથી જે ઓછું હશે એ મળવાપાત્ર થશે. એટલે ખાસ ખેડૂત મિત્રો આ બાબતનું પણ એક ધ્યાન રાખે. આગળ જો વાત કરવામાં આવે તાર ફેન્સિંગ યોજનામાં તો કઈ જગ્યાએ તમે અરજી કરી શકશો, પ્લસમાં ક્યારે અરજી ચાલુ થશે એની થોડીક આપણે વાત કરીએ તો ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. વેબસાઇટનું નામ છે iKhedut portal, જેના ઉપર મોસ્ટ ઓફ આપણે બધી અરજીઓ થતી હોય એ જ જગ્યાએ તમારે અરજી કરવાની રહેશે. ખેતીવાડીની યોજનાઓનું જે આ તમને બાજુમાં પહેલું ઓપ્શન દેખાય છે એ જ ઓપ્શનની અંદર તમારે આ અરજી કરવાની રહેશે. હવે તમે અરજી તમારી રીતે કરવા માગતા હો તો તમારી રીતે પણ તમે અરજી કરી શકો, અને તમારા ઘણા બધા ખેડૂત મિત્રો હોય એના છોકરાઓ પાસે મોબાઈલ હોય છે તો એ લોકો પણ અરજી કરી શકે. જેમને આવડતું હોય અરજી કરતાં એ અરજી કરી શકે છે. અને જો કદાચ ના આવડતું હોય તો આપણા ચેનલ ઉપર કેવી રીતે અરજી કરવી એના પણ વિડીયોઝ મૂકી દીધેલા છે. અથવા તો તમારા ગામના જે વીસી હોય, મતલબ કે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય તમારા ગામના, બધી ઓનલાઈન અરજીઓ કરતા હોય એની પાસે જઈ અને તમે એની પાસેથી પણ અરજી કરાવી શકશો. હવે અરજી છે એનો સમયગાળો શું છે, ખાસ તો આ એક ધ્યાન રાખજો. 12/2/2025થી 18/2/2025, એટલે કે 7-8 દિવસનો ટાઈમ તમને આપવામાં આવશે અને આ ટાઈમની અંદર જ તમારે આ બધું કામ છે કમ્પ્લીટ કરી નાખવાનું છે, મતલબ કે અરજીને લગતું. હવે જે ખેડૂત મિત્રો છે આ યોજનાનો લાભ લેવા માગતા હોય એ બને એટલું વહેલું તમારે અરજી કરી દેવાની. 12 તારીખે ચાલુ થતું હોય તો 12 તારીખે જ તમારે અરજી કરી દેવાની. વધારે ટાઈમ રાહ નહીં જોવાની કે ભાઈ હજી તો આ 18 તારીખ સુધી ચાલશે તો આપણે 18 તારીખ સુધીમાં અરજી કરી દેશું, નહીં. તમારે જો લાભ લેવો છે તો વહેલા તકે જ તમારે અરજી કરી દેવાની રહેશે. આ બધું કમ્પ્લીટ થશે પછી તમારી ડોક્યુમેન્ટ છે પ્રોપર વેરીફાઈ થશે અને જો તમે એલિજિબલ થશો, એટલે કે જો તમે યોગ્યતા ધરાવતા હશો તો તમારી અરજી પાસ થઈ જશે. અને આ રીતના વધારે જો તમારે વિડીયોઝ જોતા હોય, વધારે અરજીઓને લગતા અથવા કોઈ નવી યોજનાઓને લગતા વિડીયો જોતા હોય તો તમે આપણા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. ખેડૂતભાઈ ન્યૂઝ આપણું બીજું ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા જે વોટ્સઅપ નંબર તમને અહીંયા દેખાય છે 99047 48802, એમાં વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જાજો, કારણ કે ઘણી બધી એવી યોજનાઓ હોય છે કે જે આપણે વીડિયો નથી બનાવી શકતા તો સીધા આપણા ગ્રુપ છે, 10થી વધારે ગ્રુપ આપણી પાસે છે, તો એ બધા ગ્રુપની અંદર તમને રોજે રોજ કાંઈક ને કાંઈક ખેતીને ઉપયોગી માહિતી મળતી રહેશે. એટલે આ નંબર છે એના ઉપર હાઈનો મેસેજ કરજો તો પણ અમારી ટીમ તમને ગ્રુપની અંદર જોડી લેશે. અને બાકી જો કંઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો ગમે ત્યારે નીચે તમે કોમેન્ટ કરી શકો છો અથવા અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ પણ કરજો. કોલ ખાસ કોઈ કરતા નહીં, કારણ કે ઘણા બધા કોલ આવે છે અને છેલ્લે ઉપડી શકતા નથી, એટલે વોટ્સએપમાં તમે મેસેજ કરી શકો અને વધારે જે કાંઈ ડિટેલ હશે તમને ગ્રુપની અંદર અમે આપતા રહેશું. તો વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. ઉપયોગી માહિતી છે અને એકદમ ડિટેલમાં આપવાની ટ્રાય કરી છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.